નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો એચકે ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. હિંમતનગર ગ્રામ્ય પોલીસે ખોટા પોલીસ દાખલાઓ બનાવી આપતા આરટીઓ એજન્ટને ઝડપી પાડ્યો. હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશન કાર્યક્ષેત્રમાં આરટીઓ કચેરી નજીક અરજદારોને ખોટા સિક્કાવાળા પોલીસ દાખલાઓ પૂરા પાડતા સપના ઓટો એડવાઇઝરના માલિક ડેનિસ જગદીશભાઈ જાવ્યા પટેલને પોલીસે ઝડપી પાડ્યો છે. નાયબ પોલીસ મહાનિરીક્ષક વિરેન્દ્રસિંહ યાદવ અને જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર પાર્થરાજસિંહ ગોહિલના માર્ગદર્શન હેઠળ વિભાગીય પોલીસ અધિકારી એ કે પટેલ તથા પીઆઈ એચ આર હેરફાના સૂચનામાં કાર્યવાહી હાથ ધરાઈ હતી. આરોપી કોમ્પ્યુટરમાં હિંમતનગર ગ્રામ્ય પોલીસના સિક્કાવાળા નકલી દાખલાઓ બનાવી અરજદારો પાસેથી આશરે પાંચસો વસૂલતો હતો. પોલીસે રેડ દરમિયાન ખોટા દસ્તાવેજો અને નકલી સિક્કા કબજે કર્યા છે. હેડ કોન્સ્ટેબલ ચિરાગભાઈ ભીખાભાઈની ફરિયાદ પરથી ગુનો નોંધાયો છે અને વધુ તપાસ હિંમતનગર ગ્રામ્ય પોલીસ કરી રહી છે. Editor Zakir Hussain Memon, H K news, Himmatnagar.